જય ભીમ ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ ઉપરથી હું પ્રવીણ કુમાર. જય ભીમ ગુજરાતના માધ્યમથી ડૉક્ટર સંસ નામનો એક અમે નવો કાર્યક્રમનું આયોજન કર્યું છે, જેમાં ઘણા બધા ગુજરાતની અંદર અલગ અલગ ક્ષેત્રોમાં કામ કરતા ડૉક્ટરોને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રાખી અને ખાસ કરીને ગુજરાતની અંદર જે તબીબી ક્ષેત્રે જે લોકોમાં જાગૃતિ લાવવાની છે એ જાગૃતિ કેવી રીતે આવી શકે અને આજનો જે સળગતો પ્રશ્ન છે ગુજરાત સરકારની અંદર એ chandipura virus છે અને જેના માટે સરકાર પણ તનતોડ મહેનત કરી રહી છે. ત્યારે આજે અમારી સાથે ડૉક્ટર સિદ્ધાર્થ મકવાણા ઉપસ્થિત રહ્યા છે. તેઓ ખૂબ જ તજજ્ઞ છે અને આ બાબતના વિશેષ જાણકાર પણ છે અને તેઓ આજે અમારા સ્ટુડિયોમાં ઉપસ્થિત થયા છે. ડૉક્ટર સર, આપનું હાર્દિક સ્વાગત છે અહીંયા અમારા સ્ટુડિયોમાં. સર, આજે એક વિષય લઈને અમે આપની પાસે આવ્યા છીએ, એ વિષય છે chandipura virus.
ઓકે,
આપ પણ ડૉક્ટર છો અને આ આ વ્યવસાય સાથે આપ સંકળાયેલા છો, ડૉક્ટરી વ્યવસાય સાથે, એટલે આપણે આપની પાસે આનો બહોળો અનુભવ પણ હશે અને ગુજરાત સરકાર પણ આ બાબતે ઘણું પગલાં લઈ રહી છે, પરંતુ તેમ છતાં આ chandipura virus કેવી રીતે આવ્યો, એને કેવી રીતે આગળ વધતો અટકાવી શકાય, કેવા વ્યક્તિ બાળકોના આ chandipura virus થઈ શકે છે, એના શું લક્ષણો છે, એના માટે કોઈ રસી કોઈ શોધાઈ છે કે કેમ, કે આ બાબતે આગળ સરકાર શું કરી શકે છે, એ વિષય ઉપર આપ જરા વિગતવાર ફોકસ કરશો એવી અમારા મિત્રો અને અમારા જે દર્શકો છે એવી અપેક્ષા રાખી રહ્યા છે.
બિલકુલ. તો આપણે જેવી રીતે વાત કરી કે આપણે chandipura virus વિશે વિગતવાર ચર્ચા કરવી છે, તો એનામાં આપણે કોઈ પણ રોગને જાણવો અને સમજવો પડે કે કેવી રીતે સ્પ્રેડ થાય છે અને એનું ઉદ્ગમ સ્થાન શું છે અને એને કેવી રીતે બચી શકાય. એટલે આપણે વિગતવાર એક પછી એક બધા જ તબક્કાઓની ચર્ચા કરીએ અહીંયા. સૌથી પહેલાં ચાંદીપુરા વાયરસની વાત કરીએ તો chandipura virus જે છે એક વેસિક્યુલસ વાયરસ જીનના ફેમિલીમાંથી બિલોંગ કરે છે, જે રેબડોવરિડી નામનું ફેમિલી છે એમાંથી બિલોંગ છે. અને એનું મેઇન કામ જે છે એ સેન્ડફ્લાયમાંથી ટ્રાન્સમિટ થઈ અને હ્યુમન્સમાં આવે છે અને એના કારણે એનો એક રોગ થાય છે. અને એનું મેઇન રોગનું જે સાદી ભાષામાં એક વાત કરીએ તો એન્સેફેલ એન્સેફેલાઇટિસ નામની બીમારી એ ઉત્પન્ન કરે છે શરીર શરીરમાં, જેના કારણે બાળકો જલ્દીથી બીમાર થઈ જાય છે અને મોટે ભાગે કોમામાં જાય છે અને છેલ્લે અંતમાં એનું ડેથ થાય છે. હવે
ડૉક્ટર સાહેબ, આ વચ્ચે આપને રોકું છું કે આ જે અત્યારે વાયરસ ફેલાયો છે એ માત્ર બાળકોમાં જ થાય છે કે ઉંમરલાયક લોકોમાં પણ ફેલાય છે?
હા, અત્યાર સુધીના જેટલા ઇન્સિડન્ટ્સ આપણે જોયા છે એટલામાં જોઈએ તો ચૌદ વર્ષથી અને પંદર વર્ષથી નાના જે બાળકો હોય એમાં જ આ રોગ અત્યાર સુધી જોવા મળ્યો છે. અત્યાર સુધી આ રોગની વિગતવાર માહિતી જોઈએ તો ખાલી ને ખાલી ભારતમાં જ આના સંક્રમિત માણસોમાં જોવા રોગ મળ્યો છે. આના સિવાય આના એક અમુક જીન આફ્રિકાની સેન્ડ ફ્લાયમાંથી પણ આપણને જોવા મળેલ છે કે જે એઝ અ વેક્ટર તરીકે જેની અંદર વાયરસ જોવા મળતો હોય છે. એટલે આમ જોઈએ તો આખા વિશ્વમાં હાલના તબક્કે ખાલી ભારતની અંદર જ ચાંદીપુરા વાયરસનું અસ્તિત્વ છે અત્યારે.
ડૉક્ટર સર, આપ ગુજરાતની અંદર તો ગુજરાત સરકારે આના આગોતરા પગલાં તો લીધા છે, પણ આ બાબતની કોઈ વેક્સિન છે કે આની આના લક્ષણો શું છે, આની કોઈ વેક્સિન શોધાઈ છે કે કેમ? અથવા તો ખાસ કરીને જે સરકારી હોસ્પિટલો છે, જે સાબરકાંઠાના હિંમતનગરની સિવિલ હોસ્પિટલમાં આવા કેસો આવ્યા અને એ બાબતે કોઈ આપના ધ્યાનમાં કોઈ આના વિશે કોઈ આગળનું સંશોધન થયું છે કે કેમ?
આના સંશોધન વિશે જો વાત કરીએ તો પ્રાથમિક લેવલ પર આપણે National Institute of Virology Pune, અહીંયાથી બધા સંશોધન આપણા થતા હોય છે. એટલે એ એનઆઈવી એટલે કે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ વાયરોલોજી જે પુનામાં છે સ્થિત, અહીંયાથી કોઈ પણ ડિટેક્શન, કોઈ રોગ ડિટેક્ટ થાય વાયરસને લગતો, તો એની જાંચ આપણે ડાયરેક્ટ પુનામાં મોકલવામાં આવતી હોય છે. અને અત્યાર સુધી જે કોઈ પણ સંક્રમિત અથવા તો એના લક્ષણો દેખાતા નમૂનાઓને ગુજરાત સરકાર તાત્કાલિક ધોરણે અહીંયાથી પુનામાં મોકલે છે અને ત્યાંથી એ ફાઇનલ રિઝલ્ટ થઈને ડિક્લેર થાય છે કે એને કયું સંક્રમણ લાગેલું છે. અને હાલમાં લગભગ લગભગ આપણે વાત કરીએ તો ગુજરાતની અંદર આશરે પાંત્રીસ જેટલા કેસો અત્યારે આપણા ગુજરાતમાં અત્યારે આજની તારીખ સુધીમાં અસ્તિત્વમાં આવેલા છે.
અસ્તિત્વમાં છે.
એમાંથી રિસેન્ટલી આજથી ચાર ચાર પાંચ દિવસ પહેલાંના જો ન્યૂઝની વાત કરીએ તો એમાં આપણે ઓગણત્રીસ જેટલા કેસો જોવા મળેલા, જેના સેમ્પલ આપણે ત્યાં ઓલરેડી મોકલેલા હોય. એમાંથી છવ્વીસ કેસીસ જે છે એ ગુજરાતના છે, બે કેસીસ જે છે રાજસ્થાનના છે અને એના સિવાય એક કેસ મધ્યપ્રદેશમાંથી પણ જોવા મળેલ છે. અને આમાં જે ઓગણીસ ઓગણત્રીસ કેસની વાત કરીએ છીએ એમાંથી પંદર કેસ ઓલરેડી ડેથ થઈ ચૂકેલી છે એ લોકોની. અને આ જે મોટાભાગના કેસીસ જે છે એ મધ્યપ્રદેશ અને રાજસ્થાન બોર્ડર જે છે ગુજરાતને લગતી એ જગ્યાના વિસ્તારોમાં ખાસ વધારે જોવા મળેલ છે અત્યારે.
ડૉક્ટર સાહેબ, બીજું એ છે કે આ જે બાળકોમાં ખાસ કરીને થાય છે અને રૂરલ વિસ્તારમાં આનો ઉપદ્રવ વધારે છે, તો આના લક્ષણો શું છે?
ઓકે, આના લક્ષણોની જો વાત કરીએ તો બેઝિકલી જે નોર્મલ વાયરસ વાયરલ બીમારીમાં થતા હોય એ જ રીતના લક્ષણો છે. સૌથી પહેલાં ઇનિશિયલી કદાચ કોઈ વ્યક્તિ ઇન્ફેક્ટેડ થાય છે તો ઇનિશિયલી થોડા દિવસોમાં એને તાવ આવે, તાવ આવ્યા પછી એને વધારે પડતા પ્રમાણમાં માથું દુખે, એટલે કે કોન્સ્ટન્ટલી એને હેડેક રહ્યા કરે. એની સાથે સાથે એને સેકન્ડ એક સિમ્ટમ્સ જો પર્ટિક્યુલરલી ઓબ્ઝર્વ કરીએ તો એને બ્લરનેસ ઓફ વિઝન, એટલે કે થોડું થોડું ઝાંખું દેખાવાનું થાય. જો આવા કોઈ લક્ષણો દેખાય તો આપણે સમજી શકાય કે આ લગભગ લગભગ અત્યારે હાલના તબક્કે chandipura virus તરફ જઈ રહ્યો છે અને આવા સસ્પેક્ટેડ કેસીસને આપણે તાત્કાલિક ધોરણે ઇન્વેસ્ટિગેશન માટે મોકલવા જોઈએ.
ઓહો.
હવે જો માન લો કે આ લક્ષણોથી આગળ આપણે વાત કરીએ તો નજીકના સમયમાં જ એ પેશન્ટનું અલ્ટર્ડ સેન્સોરિયમ, એટલે કે એના દિમાગની જે ગતિઓ છે એ એબનોર્મલ થઈ જાય છે, જેના કારણે એનું બિહેવિયર પેટર્ન આખી બદલાઈ જાય છે, એને હોશ રહેતો નથી, એ બેભાન થાય છે, ચક્કર આવે છે અને એના કારણે એને ખેંચ પણ આવી શકે છે. આ બધા કારણોસર એને તાત્કાલિક ધોરણે દાખલ કરવા પડે હોસ્પિટલમાં અને એની સારવાર બને એટલી જલ્દી કરવી પડે, કેમ કે ખેંચના કારણે ઘણી બધી વખત આકસ્મિક મૃત્યુ પણ થઈ જતું હોય છે દર્દીનું.
ડૉક્ટર સાહેબ, બીજી વાત, હમણાં રિસેન્ટલી કોવિડ ઓગણીસ વખતે સમગ્ર ભારતની અંદર જે આ વાયરસ ફેલાવ્યો ત્યારે એ વાયરસ જે હતો એ ફેફસા ઉપર અસર કરતો હતો. જ્યારે આ વાયરસની તમે આપ જ્યારે વાત કરો છો કે સીધા મગજ ઉપર એની ઇફેક્ટ થાય છે, તો નાના બાળકોને આ મગજ ઉપર ઇફેક્ટ થાય તો આ આનો સમયગાળો કેટલો હોય છે અને આની કેવી રીતે ટ્રીટમેન્ટ કરી શકાય?
આઈડિયલી જો વાત કરીએ તો હજી સુધી એવું ચોક્કસપણે કહેવું મુશ્કેલ છે કે કેટલા સમયમાં એનો ઉપદ્રવ થાય છે અને કેટલા દિવસમાં એના સિમ્ટમ્સ દેખાય છે અને કેટલા દિવસમાં રિઝોલ્વ થાય છે. કેમ કે અમુક સ્ટડીઓના પ્રમાણમાં જઈએ તો આનો સમયગાળો લગભગ થોડા દિવસોથી લઈને થોડા વીક સુધી રહી શકે છે અને દરેકે દરેક પેશન્ટમાં આના વેરિએશન્સ અલગ અલગ પ્રકારના હોઈ શકે છે. જેમ કે આપણે વાત કરી કે પેશન્ટને શરૂઆતના તબક્કામાં તાવ આવવો, સતત માથું દુખવું, એના સિવાય જોવામાં તકલીફ પડવી અને એના પછીના તબક્કામાં જોઈએ તો ખેંચ અને કોમામાં પેશન્ટ જઈ શકે છે. હવે કોમામાં ગયા પછી પેશન્ટ કેટલા સમયમાં પાછું આવે છે એ દિમાગના સંક્રમણ ઉપર અસર કરે છે કે એના મગજમાં કેટલી અસર થઈ છે અને એમાં એના પ્રમાણમાં એ જે દર્દી છે ધીરે ધીરે એમાંથી બહાર આવે છે. એટલે આના ટ્રીટમેન્ટની વાત કરીએ આપણે તો ટ્રીટમેન્ટ પાર્ટ આનો ખાસ અગત્યનો છે કે જ્યારે જ્યારે તાવ આવે ત્યારે આપણે એને તાવની દવા આપવી પડે. સિમિલરલી દરેક વાયરસ રોગની જેમ આની અંદર આપણે આઈવી ફ્લુઇડ્સને એવું ચડાવતા હોઈએ છીએ દર્દીને. એની સાથે જો પેશન્ટને ખેંચને એવું આવતું હોય તો એની એન્ટી કન્વલ્ઝન્ટ મેડિસિન્સ, એટલે આપણે એની ખેંચની દવાઓ આપતા હોઈએ છીએ. જરૂર પડે કે દર્દીને ઓક્સિજન લેવલ ડાઉન થતું હોય તો એવા એવા પેશન્ટોમાં આપણે ઓક્સિજન ચડાવતા હોઈએ છીએ. અને એના સિવાય માની લો કે કોઈ સંજોગો વસાત ખેંચ આવવાના કારણે, દિમાગ ઉપર વધારે પડતી અસર થવાના કારણે દર્દી કોમા સ્ટેજમાં જાય છે, તો કોમાની સાથે ઘણી વખત દર્દીને વેન્ટિલેટર પર પણ મૂકવા પડતા હોય છે. આ એની અત્યારની આપણે પ્રાથમિક લેવલની સારવાર જો ગણીએ તો એ છે. હાલ સુધીમાં એક્ટિવલી લગભગ કોઈ આની દવાઓ શોધાઈ નથી, એટલે આપણે એક નોર્મલ વાયરસ ટ્રીટમેન્ટની જેમ એની વાયરલ વાયરલ ટ્રીટમેન્ટ જ આપણે કરવાની રહે છે. એમાં હાલમાં એના કોઈ વેક્સિન પણ શોધાયેલી નથી અને એના માટે એક્ટિવ કોઈ મેડિસિન મેડિકેશન્સ પણ છે નહીં. એને સિમ્ટોમેટિક લેવલ પર ટ્રીટ કરવું પડે. જે પ્રકારના સિમ્ટમ્સ દર્દીમાં જોવા મળે એ પ્રકારની આપણે એની સારવાર કરતા હોઈએ છીએ.
ડૉક્ટર સાહેબ, આપે કહ્યું એમ કે લગભગ પાંત્રીસેક કેસોમાંથી અઢારેક કેસોમાં બાળકો મૃત્યુ પામ્યાના સમાચાર મીડિયામાં છે, એટલે મને એમ લાગે છે કે આ વાયરસ ઘાતક હોઈ શકે છે અને એના કારણે એના મેડિકલ ઉપચાર માટે એની શું પ્રાઇમરી ટ્રીટમેન્ટ શું થઈ શકે?
તો આજે જો આપણે આના ઘાતક પ્રમાણને જો વિચારવા જઈએ તો અત્યાર સુધીમાં ભારતમાં લગભગ બે હજાર ત્રણમાં ત્રણસો ને ઓગણત્રીસ જેટલા કેસ આપણે જોવા મળેલા, જેમાંથી એકસો ને નેવ્યાસી લગભગ મૃત્યુ થયેલા. એના પછી બે હજાર નવમાં લગભગ બાવન જેટલા કેસીસ જોવા મળેલા, જેમાંથી પંદર જેટલી મૃત્યુ થયેલી. બે હજાર દસમાં લગભગ પચાસ જેટલા કેસીસ જોવા મળેલા, જેમાંથી સોળ જેટલા કેસો માં મૃત્યુદર નોંધાયેલો છે. આ અત્યાર સુધીમાં જે ભારતમાં એનઆઈવી લેબમાં ગયેલા નમૂનાઓ ઉપર આપણે વાત કરીએ તો એના ઉપરનો તારણ છે. એના સિવાય ગુજરાત લેવલ ઉપર વાત કરીએ તો ગુજરાતની અંદર છેલ્લા દાયકામાં બે હજાર દસમાં લગભગ ઓગણત્રીસ જેટલા કેસ આવેલા, જેમાંથી સત્તર મૃત્યુ થયેલા.
જેમાંથી અગર વિસ્તૃતમાં જોઈએ તો ખેડા અને પંચમહાલ જે એરિયા છે એમાંથી વધારે પડતા કેસો આપણને જોવા મળેલ છે. એટલે આમ આનું સરેરાશ જો કોઈ એક રિસર્ચ સ્ટડીની વાત કરીએ તો પંચાવનથી લઈને અઠ્ઠાવન ટકા જેટલો એનો મૃત્યુદર નોંધાયેલો છે બેઝિકલી
ડૉક્ટર સાહેબ, બીજી એક વાત એ છે મારે જાણવી છે અને અમારા દર્શકો પણ જાણવા માગે છે કે મોટાભાગે આ વાયરસ કેવી જગ્યાએ અથવા તો કેવા રહેઠાણોમાં ફેલાય છે અને એના એનઆઈવી જે આપ કહો છો, નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ એ જે છે એનો એ જે એની લેબમાંથી જે એના સેમ્પલ અહીંથી લઈ જાય છે, એનો એના સેમ્પલનો જે એનો આવવા માટે લગભગ દસેક દિવસ જેટલો સમય લાગે છે એનું રિઝલ્ટ આવવા માટે, તો એ બાબતે ડૉક્ટર તરીકે આપ શું કહી શકો છો?
વાયરોલોજી. આના માટે આપણે એક એની લાઈફ સાયકલ સમજવી પડે કે વાયરસ ક્યાંથી થાય છે અને કેવી રીતે આવે છે. જેવી રીતે આગળ આપણે વાત કરી કે એ સેન્ડફ્લાય નામના માખીમાંથી ફેલાય છે, તો આપણે સેન્ડફ્લાય કઈ કઈ જગ્યાએ ઉપદ્રવ મચાવી શકે છે અથવા સેન્ડફ્લાય નામની માખી જે છે એ શું શું કરે છે એના ઉપર આપણે રિસર્ચ કરવું જોઈએ. પ્રાથમિક તબક્કાની આની વાત કરીએ, માહિતીની વાત કરીએ તો સેન્ડફ્લાય એક એવી માખી છે કે જે ખાલી એકમાત્ર ચાંદીપુરા વાયરસને જ ખાલી એક વેક્ટર તરીકે સ્પ્રેડ નથી કરી રહી, પણ એના સિવાય લગભગ પિસ્તાલીસ જેટલા અલગ અલગ વાયરસને કેરી કરી અને એ ટ્રાન્સમિટ કરી શકે છે. એ વર્લ્ડ વાઇડ સ્પ્રેડ થયેલા અત્યાર સુધીના તારણનો એક અભિપ્રાય છે. એના સિવાય વાત કરીએ તો એક કાલા અઝર નામની બીમારી જે આપણા ઉત્તર પ્રદેશમાં અને મધ્યપ્રદેશના એરિયામાં જોવા મળે છે, એનો પણ એક ભાગ છે. એનું એક ઇંગ્લિશકરણ નામ અમારું છે લેશમેનિયાસિસ, જે પેરાસાઇટિક વાયરસ પેરાસાઇટિક બીમારી છે અને એ પ્રોટોઝોઆ પેરાસાઇટ નામના પેરાસાઇટથી આ તકલીફ થતી હોય છે અને આ બીમારી પણ સેન્ડફ્લાયના કારણે જ સ્પ્રેડ થાય છે. એટલે આમ જોઈએ તો સેન્ડફ્લાયને કંટ્રોલ કરીએ તો લગભગ આવા ઘણા બધા રોગોને આપણે સંક્રમણમાંથી બચી શકાય છે. હવે બીજી વાત એ આવે કે સેન્ડફ્લાયની વાત કરી છે તો સેન્ડફ્લાય ક્યાં થાય છે, કેવી રીતે થાય છે, એનું લાઈફ સાયકલ શું છે એની આપણે વાત કરીએ તો એ નોર્મલ મચ્છરની જેમ જ એક માખી છે, જેના એગ હોય, પ્યુપી હોય, લાર્વા હોય અને પછી એડલ્ટ સ્ટેજમાં આવે અને પછી એ સંક્રમણ ફેલાવે. આમ જો વિસ્તૃતમાં એક વાત કરીએ તો સેન્ડફ્લાય એક એક વીક પ્રકારની માખી છે જેનો એગ સ્ટેજમાંથી, પ્યુપી સ્ટેજમાંથી, લાર્વા સ્ટેજમાંથી પસાર થયા પછી એડલ્ટ સ્ટેજમાં આવે તો એની આસપાસના લગભગ ચારસો મીટર જેટલા દાયકામાં જ એ એનું વિસ્તરણ થઈ શકે છે. એ એટલું વીક પ્રાણી છે કે એનાથી આગળ જઈ શકતું નથી, જેના કારણે એનો એક જે રોગને સ્પ્રેડ કરવાની ક્ષમતા છે ત્યાં એક લિમિટેશન્સમાં આવી જાય છે. એટલે આ બાબતમાં જો આપણે વિચારીએ તો આના કારણે જે સંક્રમણ છે એ બહુ બધી જગ્યાએ સ્પ્રેડ થતું અટકે છે. બીજી વાત કે ખાસ આ જે છે એ મોટે ભાગે જૂન મહિનાથી લઈ ઓગસ્ટ સપ્ટેમ્બર મહિના સુધી એનો ફેલાવો થતો હોય છે. એનું મેઇન કારણ જે છે કે એ કૂડા કચરામાં, નાલાઓમાં જ્યાં પાણી સંક્રમ જ્યાં પાણી એકઠ થતું હોય એ જગ્યાએ, આવી બધી જગ્યાએ એના મચ્છરો જે છે એ બીજી માખીઓ જે છે એનો સ્પ્રેડ કરતું હોય છે.
એટલે કે ડૉક્ટર સર, વચ્ચે આપને રોકું છું કે આ જે રોગનો ફેલાવો થયો છે એ ફેલાવાનું કારણ જે છે એ ગંદકી છે, તો સ્વચ્છતાની તરફ દિશા તરફ પણ આ બાબતે જો કદમ ઉઠાવે તો આ રોગથી બચી શકાય છે.
હા હા બિલકુલ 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 આપણે સ્વચ્છતાનું જો ધ્યાન રાખીએ તો આ રોગથી ઘણા હદ સુધી બચી શકાય એવું છે. કેમ કે આમાં પણ સેમ વસ્તુ છે કે એક નર માખી અને માદા માખી, તો નર માખીને જે છે એ નોર્મલી પ્લાન્ટ્સ એટલે કે વનસ્પતિઓના જે રસ હોય એમાંથી જ એનું જીવન ગુજરાન ચલાવતું હોય છે. માદા મચ્છર, માદા જે માખી જે છે એ પણ એમાંથી જ જીવન ગુજરાન ચલાવતું હોય છે, પણ એના એગને ડેવલપ કરવા માટે એને લોહીની જરૂર પડે છે. ત્યારે એ માણસમાંથી અથવા અન્ય જાતુઓમાંથી એટલે અન્ય જીવોમાંથી પણ એ લોહીને ચૂસતું હોય છે. જેમ કે તમે ઉંદર ગણી લો, સાપ ગણી લો અથવા તો કૂતરું પણ ગણી લો. આ તમામ જે છે એ પ્રાણી અને પક્ષીઓમાંથી લોહી ચૂસી અને પોતાનું જીવન ગુજરાન ચલાવતું હોય છે.
ડૉક્ટર સર, આ રિપોર્ટ એવું કહે છે કે આ જે વાયરલ છે એ લગભગ મોટાભાગે જે ઈંટો વાળા મકાન હોય અથવા તો માટીના મકાન હોય, છાણવાળા મકાન હોય, એવી જગ્યાએ આનું ડેવલપમેન્ટ વધારે થાય છે. તો એ માની લો કે ગ્રામ્ય લેવલે તો આ આવા મકાનોની સંખ્યા વધારે હોય છે, તો ત્યાં આ ફેલાવો થવાની શક્યતાઓ ખરી કે કેમ?
બેઝિકલી આપણે જે વાત કરી કે એક માખીને ઉપદ્રવ થવા માટે જે જરૂરી છે એ ભેજવાળો ભેજવાળું વાતાવરણ અને સાથે ગંદકીવાળું વાતાવરણ. જ્યાં જ્યાં ગંદકી હશે, જ્યાં જ્યાં ભેજ હશે, જ્યાં જ્યાં કચરો હશે કે જ્યાં આ રીતનું કોઈ પણ માહોલ એને મળશે તો એ જગ્યાએ આરામથી ઉપદ્રવ મચાવી શકે છે અને એનો વિસ્તરણ કરી શકે છે. મોટે ભાગે આના જે ઈંડાઓ જે છે એ લગભગ ત્રીસથી ચાલીસની સંખ્યાના આડાગાળામાં એના ઈંડાઓ મૂકતા હોય છે અને એ પછી ધીરે ધીરે ડેવલપ થતું હોય છે. એટલે આપણે એવું સમજી શકાય કે જે જે જગ્યાએ પાણી ભેગું થતું હોય, જે જગ્યાએ કચરો થતો હોય, આવી તમામ જગ્યાએથી જો આપણે સાફ સફાઈ રાખીએ તો આમાંથી બચી શકાય છે.
એટલે ડૉક્ટર સાહેબ, આપનું કહેવું એવું છે કે આ પ્રાઇમરી જે સાવધાની વર્તવાની છે કે જે આપે કહ્યું કે ભાઈ કચરો છે કે આવી ગંદકી છે, આવા વિસ્તારોથી આપણે એને દૂર કરવા જોઈએ, તો મને એમ લાગે છે કે આ વાયરસથી આપણે બચી શકીએ એમ છીએ.
આ વાયરસથી આપણે જો બચવાની વાત કરીએ તો એના માટે મારા મત પ્રમાણે અમુક આપણે પ્રિવેન્શન જે છે કાળજી રાખી શકાય છે. એમાં ચોક્કસપણે ત્રણ ચાર જે કાળજીઓ લેવા જેવી છે એમાંની સૌથી પહેલી એ છે વેક્ટર કંટ્રોલ, એટલે કે જે અત્યારે આપણે વાત કરી રહ્યા છીએ કે માખીના ઉપદ્રવને કંટ્રોલ કરીએ તો આપણે એમાંથી બચી શકાય. બીજી વસ્તુ છે પર્સનલ પ્રોટેક્શન, એટલે કે જો બાળકો જે છે, જે ચૌદ વર્ષ પંદર વર્ષથી નાના ઉંમરના બાળકો છે એમાં આ વસ્તુ ખાસ વધારે જોવા મળે છે, તો એવા લોકોને આપણે ફૂલ સ્લીવના શર્ટ પહેરાવી શકાય છે, અ, મચ્છરદાનીનો અને એ ઉપયોગ કરી શકાય છે.
મચ્છરદાની,
જેવી રીતે આપણે અ, સરકાર જે છે એ મોસ્ક્યુટો માટે સ્પ્રેનું છંટક છંટકાવ કરતું હોય છે, એવી રીતે અ, કૂડા, નાણાં અ, નાળાઓ અને પાણી ભરાતા જગ્યાઓ ઉપર આપણે દવાઓનો છંટકાવ કરી શકાય છે, જેથી કરીને મચ્છી મચ્છર અને માખીથી આપણે બચી શકાય છે. મોસ્ક્યુટો રિપેલન્ટ જે જે છે એ પણ આમાં કામ કરતું હોય છે માખીઓને દૂર રાખવામાં, આપણે તો એનો પણ ઉપયોગ કરી શકાય છે. એટલે આ બધી વસ્તુઓ કરવાથી આપણને એક પ્રોટેક્શન મળી શકે છે. બીજી એક વાત કે જે જગ્યાએ વધારે પડતું ડાર્ક, એટલે કે અ, બંધિયાર જગ્યા હોય, એવી જગ્યાઓ ઉપર બાળકોને ન જવા માટે આપણે સૂચન કરવું જોઈએ, કેમ કે એ એરિયામાં આનો ઉપદ્રવ હોઈ શકે છે.
બંધિયારો છે.
તો આવી જગ્યાઓથી આપણે દૂર રાખીએ અથવા એની સાફ સફાઈ રાખીએ તો પણ આનાથી બચી શકાય. અને ત્રીજું અને છેલ્લું કે કોમ્યુનિટી એજ્યુકેશન, એટલે કે જે અત્યારે આપણે કરી રહ્યા છીએ કે અ, જેટલું બની શકે એટલું કોમ્યુનિટીમાં આનો અ, રોગ વિશે માહિતી આપવી કે આ રોગ કેવી રીતે ફેલાય છે, કયા પ્રકારના જીવાણુમાંથી ફેલાય છે અને એનાથી કઈ રીતે બચી શકાય છે. આનું એજ્યુકેશન જો આપણે સો ટકા એ કોમ્યુનિટીમાં ડિલિવર કરી શકીએ તો બટ ઓબ્વિયસ છે કે જેટલી જાણકારી એટલી સચેતતા અને જેટલી સચેતતા એટલો જ આ રોગનું અ, અટકાવ થઈ શકે છે.
ડૉક્ટર સાહેબ, છેલ્લે આપને એક વાત કહેવી છે કે જે જંતુનાશક દવાઓ છે અને ખાસ કરીને સરકાર પણ આ ચોમાસાની સિઝનમાં આવો છંટકાવ કરતો હોય છે, તો એ છંટકાવથી આ આ જે સેન્ડ ફ્લાય જે કહો છો આપ, એ એનો નાશ થઈ શકે છે?
અ, બિલકુલ દવાઓથી અ, નાશ થઈ શકે છે, એને રોગને અટકાવી શકાય છે. એ આપણે માખીનું જે લાઈફ સાયકલ છે, આપણે એને બ્રેક કરીશું તો ચોક્કસપણે એને આપણે રોકી શકીએ છીએ. એટલે દવાઓથી અ, એનો નાશ થાય છે અને એ અટકી શકે છે.
ડૉક્ટર સાહેબ, હવે માની લો કે ગામડાના લોકો જે છે, જે લોકોની પાસે નજીકમાં દવાખાનાનો પૂરતો એમની પાસે અભાવ છે, દવાખાના નથી અથવા તો ડાક્ટરી ટ્રીટમેન્ટ લઈ શકે એવા નથી, તો ઘરગથ્થુ ઉપચાર તરીકે શું કરી શકાય આ બાબતે?
અ, ઘરગથ્થુ ઉપચારની જો વાત કરીએ તો સૌથી મોટી એક જ વાત છે કે prevention is better than cure. એટલે સૌથી પહેલાં કાળજી લેશું તો આમાંથી બચી શકાશું. અ, પ્રાથમિક લેવલની સારવાર આ જ છે. અ, જો આપણે આગળ ચર્ચા કરી જે પ્રમાણે લક્ષણો કોઈ પણ દેખાય છે તો વે- બને એટલી વહેલી તકે અ, બાળરોગ નિષ્ણાતનો સંપર્ક કરવો અને જે આગળની ટ્રીટમેન્ટ એમને અ, એમનું ઇન્વેસ્ટિગેશન કરી અને આગળની ટ્રીટમેન્ટ કરશે એમનું.
ડૉક્ટર સાહેબ, આપે ખૂબ સરસ મજાની વાત કરીને અમારા દર્શકોને એ જાણકારી આપી કે અત્યારે હાલ જે ગુજરાતની અંદર આ chandipura virus જે ચાલી રહ્યો છે એના કેવી રીતે બચાવી શકો, એના કેવી રીતે અટકાવી શકાય અને એનું કેવી રીતે રક્ષણ કરી શકાય અને આની જે જે ઇફેક્ટ છે એને કેવી રીતે રોકી શકાય. હવે આની કોઈ રસી બનાવવા માટેના કોઈ સરકાર તરફથી કે આપના ડાક્ટરી જે ક્ષેત્રમાં છો એમાં કોઈ આવી ચર્ચા છે ખરી, આવી વેક્સિન બનાવી શકાય કે એવી બાબતે?
અ, અ, આમ જોઈએ તો અ, એક આ રોગનું એક લિમિટેશન્સ એવું છે કે હાલ ભારત પૂરતું સીમિત છે, એટલે વૈશ્વિક લેવલ ઉપર આની ચર્ચાઓ બહુ બધી જગ્યાએ છે નહીં. એના કારણે બહુ મોટા પાયે કોઈ એના કોઈ હાલના તબક્કે કોઈ રિસર્ચ થયેલું નથી. એના કારણે ઘણી બધી માહિતી પણ આપણને નથી મળતી કે એને કેવી રીતે વેક્સિનથી આપણે ટ્રીટ કરી શકીશું. પણ પોસિબલ છે કે નજીકના ભવિષ્યમાં, જેવી રીતે અત્યારે આપણે સજાગ થઈ રહ્યા છીએ, એવી રીતે કદાચ નજીકના ભવિષ્યમાં એની કોઈ વેક્સિનને શોધાશે અને એના ઉપર આપણે કાર્ય થશે એવું લાગી રહ્યું છે સંભવિત.
ધન્યવાદ ડૉક્ટર સાહેબ, આપ અમારા સ્ટુડિયોમાં પધાર્યા અને અમારા દર્શકોને આપણે chandipura virus વિશે માહિતી આપી. આપનો ખૂબ ખૂબ આભાર. જય ભીમ, નમો બુદ્ધાય સર. તો આ હતા ડૉક્ટર સિદ્ધાર્થ મકવાણા, કે જેમણે આજે ગુજરાતની અંદર એક નવો વાયરસ આવ્યો છે ચાંદીપુરા, પણ એને કેવી રીતે રોકી શકાય, કેવી રીતે અટકાવી શકાય અને આ જીવલેણ પણ નથી બની શકતો, એનાથી માત્ર સાવચેતી રાખવાની છે અને જે ગંદકી જેવા વિસ્તારો છે ત્યાં સ્વચ્છતા કેળવવાની છે અને જે અવાવરું જગ્યાઓ છે ત્યાં બાળકોને જતા રોકવાની છે, એવી એમની શીખ અને નેમ હતી. આજે અમારા સ્ટુડિયોમાં પધાર્યા, અમારા દર્શકો એમનો આભાર વ્યક્ત કરે છે. જય ભીમ, નમો બુદ્ધાય.